અમારી Gyann Grahann ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધજા બાવન ગજની ફરકે, જોઈ મનડું મારું હરખે. જય દ્વારકાધીશ. મિત્રો, તમે દ્વારકા તો ગયા જ હશો અને ભગવાન દ્વારકાધીશના દર્શન પણ કર્યા જ હશે. ક્યારેક ભીડના કારણે ભગવાનનું સુંદર મુખાકૃતિનું દર્શન સ્પષ્ટ ન થતું હોય તો ચિંતા કરશો નહીં. મનમાં કોઈ ઉથલપાથલ રાખશો નહીં કે આજે દર્શન બરાબર ન થયા એમ કેમ. કારણ છે દ્વારકાધીશની બાવન ગજની ધજા. ચાલો આજે જાણી લઈએ દ્વારકાધીશની ધજાનું મહાત્મ્ય, ધજાના દર્શનથી મળતું પુણ્ય, એક દિવસમાં કેટલીક વાર ધજા ચડે છે અને આ પ્રાચીન પરંપરા ક્યારથી ચાલુ છે તે અંગેનો સત્ય આધારિત સુંદર વિવરણ. દ્વારકાધીશની બાવન ગજની ધજા. હા મિત્રો, આ ધજા માત્ર કપડું નથી, આ છે કૃષ્ણ રાજ્યનો શાશ્વત પ્રતીક. જ્યાં સુધી ધજા ફરકતી રહેશે ત્યાં સુધી દ્વારકા અને દ્વારકાધીશનું રાજ્ય અખંડ માનવામાં આવે છે. હવે પ્રશ્ન ઉઠે, આ ધજા બાવન ગજની જ કેમ? કહેવામાં આવે છે કે પ્રાચીન દ્વારકામાં બાવન મહત્વના વિભાગો, બાવન કુળો અને એ સઘળાનું પ્રતીક એક જ ધજા દ્વારા વ્યક્ત થાય છે. બીજી માન્યતા કહે છે કે પૂરા બ્રહ્માંડના સત્તાવીસ નક્ષત્ર, બાર રાશિ, દસ દિશા, સૂર્ય, ચંદ્ર અને અંતે શ્રી દ્વારકાધીશ એમ મળી બાવનનો અદ્ભુત સંકેત બને છે. આ ધજાના શીર્ષ પર સૂર્ય અને ચંદ્રનું ચિહ્ન એક અદ્ભુત સંદેશ આપે છે. જ્યાં સુધી સૂર્યચંદ્ર રહેશે ત્યાં સુધી શ્રીકૃષ્ણનું નામ, મહિમા અને રાજ્ય અખંડ રહેશે. હવે સૌથી રસપ્રદ વાત, આ ધજા રોજ એક બે નહીં પણ પાંચ છ વખત બદલવામાં આવે છે. સવારે ત્રણ વાર, સાંજે બે વાર અને દરેક વખતની આરતી શંખ, ઘંટ અને મંત્રોચ્ચાર સાથે મંદિરના ગર્ભગૃહમાં જેમ ઊર્જા ફેલાય તેમ આખી દ્વારકા આનંદથી ભરી જાય છે. આ ધજા કોણ ચડાવે છે? દૂર દૂરથી ભક્તો સેવા માટે આવે છે. આ ધ્વજ આરોહણ સામાન્ય વિધિ નથી, આ જીવનમાં એક વાર મળતો અદ્ભુત સંભારણો છે. આ સેવા માટે મહિનાઓ નહીં, વર્ષો સુધી બુકિંગ ચાલી રહે છે. અને સૌથી મોહક વાત, ધજા અંતરથી જોતા તમારે ભગવાનના ચરણોમાં પહોંચવાનો માર્ગ માનવો. મૂર્તિ દેખાય કે ના દેખાય, પરંતુ ધજા ચડે અને પવનમાં લહેરાય એ જ ભગવાનનો આશીર્વાદ આપણા સુધી આવી પહોંચી જાય છે.
મિત્રો, દ્વારકામાં ધજાનું દર્શન એ માત્ર આવવા જવાની પ્રથા નથી, એ છે કૃષ્ણની સત્તા, યાદવ સંસ્કૃતિ, શૂરવીર રાજ્ય અને ભક્તિનો અખંડ જવો ઝરણો. ચાલો, અંતે ફક્ત એટલું જ કહું, ધજા જોતા જ મન કેમ શાંત થઈ જાય છે? કારણ કે તે તમારા સુધી ભગવાનનું કહેવું પહોંચાડે છે, હું તારા સાથે છું. જેવી રીતે આ ધજા રોજ ફરી ઉડે છે, એવી જ રીતે ભક્તનું મન પણ રોજ રોજ ઊંચું ઉડે. જય દ્વારકાધીશ. ધજા બાવન ગજની ફરકે અને એની સાથે અમારા મનનું હર્ષ, ભક્તિ અને શ્રદ્ધા પણ ફરકતી રહે. મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય અને તમને ઉર્જાની અનુભૂતિ થઈ હોય તો અમારી Gyann Grahann ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ વિડીયોમાં તમને શું વિશેષ લાગ્યું તે કોમેન્ટ્સમાં જણાવશો અને આ વિડીયોને દ્વારકાધીશના તમામ ભક્તો સુધી અવશ્ય પહોંચાડજો. જય દ્વારકાધીશ.